સવાર સવારની ભાગદોડમાં આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ રવા ઇડલી, જે એકદમ સફેદ, પોચી અને રૂ જેવી બનીને તૈયાર થાય છે. આમાં તમારે દાળ ચોખા પલાળવાની કે આથો લઈ આવવાની પણ ઝંઝટ નથી, તો પણ ઇડલી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને આનું પ્રીમિક્સ બનાવીને તમે રાખી લેશો તો તમારે જ્યારે પણ ઇડલી બનાવી હશે ફટાફટ તૈયાર થઈ જશે. સાથે આપણે સ્પેશિયલ ચટણી પણ બનાવીશું, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો. તો અહીંયા એક ગેસ ઉપર આપણે પેન રાખવાનું છે, તેની અંદર આપણે 2 ચમચી તેલ ઉમેરવાનું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આપણે ચણાની દાળ અને 1 ચમચી અડદની દાળ લેવાની છે. આ દાળ આપણે કોરી જ ઉમેરવાની છે, ધોવાની નથી. અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને સાતળવાની છે. દાળ થોડી એવી આ રીતના તળાવા લાગે એટલે તેની અંદર આપણે સ્વાદ અનુસાર લીલું મરચું ઉમેરી દેવાનું છે. ઇડલી નાના બાળકો ખાવાના છે એટલે મેં અહીંયા થોડું એવું જ લીલું મરચું ઉમેરેલું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. સાથે 10થી 12 નંગ મીઠા લીમડાના પાનને આ રીતે ઝીણા સમારીને ઉમેરી દઈશું. મીઠા લીમડાનો ટેસ્ટ ઇડલીની અંદર ખૂબ જ સરસ આવે છે. હવે દાળ આ રીતની ગોલ્ડન બ્રાઉન રંગની થાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. હવે ખૂબ જ સરસ ટેસ્ટ માટે આપણે ભોજની હિંગ ઉમેરી દેવાની છે. આ હિંગથી ઇડલીની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, તમે જરૂરથી ઉમેરજો. દાળને આપણે આ રીતે સારી રીતે ગોલ્ડન બ્રાઉન રંગની થવા દેવાની છે. પછી તેની અંદર આપણે 250 ગ્રામ રવો ઉમેરી દઈશું અને કપથી માપીએ તો 2 કપ રવો છે. હવે મીડિયમ ફ્લેમ ઉપર રવાને આપણે સારી રીતે શેકવાનો છે. આ રીતનો થોડો એવો ગોલ્ડન કલર આવી જાય રવા ઉપર ત્યાં સુધી આપણે તેને શેકતું રહેવાનું છે, પણ ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને દાળ વધુ પડતી બ્રાઉન નથી કરવાની, નહીંતર કડવો ટેસ્ટ આવશે ઇડલીમાં. તો 5 જ મિનિટમાં રવો આપણો સારી રીતે શેકાઈ ગયો છે. રવાને વધુ પડતો બ્રાઉન પણ નથી કરવાનો. આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે થવા દેવાનો છે. તો રવાને આપણે બીજા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને સારી રીતે તેને ઠંડો થવા દઈશું. તો તૈયાર થઈ ગયું આપણું ઇડલી માટેનું પ્રીમિક્સ. આ પ્રીમિક્સને તમે એરટાઇટ બોટલમાં ભરીને ફ્રીજની અંદર 6 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. પછી જ્યારે ઇડલી બનાવવી હોય ત્યારે તમે ફટાકથી ઇડલી તૈયાર કરી શકો. તો રવો અહીંયા ઠંડો થઈ ગયેલ છે, તો તેની અંદર આપણે દહીં ઉમેરી દેવાનું છે. દહીં બહુ ખાટું ન હોય તેવું ઉમેરવાનું છે. તો અહીંયા આપણે 2 કપ રવાની સામે 1 કપ દહીં લીધેલું છે. હવે જરૂર પૂરતું આપણે પાણી ઉમેરી દઈશું. તો પાણી આપણે દહીંવાળા બાઉલની અંદર જ ઉમેરેલું છે, જેથી દહીં પણ સારી રીતે બધું આપણું મિશ્રણની અંદર આવી જાય. અને સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. એક પણ ગાંઠા ન રહે તે રીતનું બેટર તૈયાર કરવાનું છે. હવે આ બેટરને આપણે ઢાંકણ ઢાંકીને 20થી 25 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો 20થી 25 મિનિટ પછી તમે જોઈ શકો છો બેટર આપણું સારી રીતે ફૂલી ગયેલ છે. આ ઇન્સ્ટન્ટ રવા ઇડલીને 20 મિનિટ માટે રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે, જેથી આપણી ઇડલી એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થાય. તો અહીંયા બેટર આપણું સારી રીતે પરફેક્ટ છે. પણ જો તમને અહીંયા બેટર વધુ પડતું જાડું લાગતું હોય તો 1થી 2 ચમચી જેટલું તમે પાણી ઉમેરી શકો છો. તો અહીંયા આપણે સ્ટીમરમાં સારી રીતે પાણીને ઉકાળી લેવાનું છે અને તેની અંદર આપણે થોડા લીંબુના ટુકડા ઉમેરી દેવાના છે, જેથી આપણું વાસણ છે તે કાળું ન પડી જાય.
તો ઇડલીના મોલ્ડને આપણે થોડું એવું તેલથી ગ્રીસ કરી લેવાનું છે, જેથી ઇડલી છે તે ચીપકશે નહીં. તો અહીંયા ઇડલી ટ્રેમાં આપણે સારી રીતે તેલ લગાવી દીધું છે. તો હવે આપણે જોશું બેટર. તો બેટર એકદમ આપણું અહીંયા પરફેક્ટ છે. હવે તેની અંદર સ્વાદ અનુસાર નમક અને થોડા લીલા ધાણા ઉમેરી દેશું. પસંદ હોય તો ઉમેરવા, અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. ફરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અત્યારે બેટર એકદમ પરફેક્ટ છે, આ રીતનું જ રાખવાનું છે. વધુ પડતું પાતળું ન થઈ જાય તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે તેની અંદર આપણે અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરવાનો છે. જો તમારી પાસે બેકિંગ સોડા ન હોય તો તમે ઈનો પણ ઉમેરી શકો છો. આટલા બેટરની અંદર આપણે ફક્ત અડધી ચમચી જ બેકિંગ સોડા ઉમેરવાનો છે. સોડા વધુ પડતો નથી ઉમેરવાનો. સોડાને ઝડપથી એક્ટિવેટ કરવા માટે એક ચમચી તેલ ઉમેરી દેશું અને સારી રીતે એક જ દિશામાં આપણે ફેટવાનું છે, પણ વધુ પડતું નથી ફેટવાનું. ફક્ત સોડા બેટરની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી જ આપણે તેને ફેટવાનો છે, પણ એક જ દિશામાં ફેટવાનું છે, જેથી બેટરની અંદર હવાના કણ ભરાશે અને આપણી ઇડલી એકદમ સોફ્ટ અને જાળીદાર બનશે. તો અહીંયા આપણું મોલ્ડની અંદર સારી રીતે બેટરને ફિલ કરી દેવાનું છે. 80% સુધી જ બેટર ભરવાનું છે. આખી ટ્રેનીમાં બેટર નથી ભરવાનું, નહીંતર છે તે ઇડલી ફૂલાઈને બહાર આવી જશે અને પરફેક્ટ શેપ નહીં આવે. તો અહીંયા બંને ટ્રેની અંદર આપણે સારી રીતે ઇડલીના બેટરને ફિલ કરી દીધું છે. જો તમને કાજુ પસંદ હોય તો તમે અહીંયા કાજુ પણ ટુકડા કરીને પણ ઉમેરી શકો છો અને આ રીતે આખો કાજુ રાખવો હોય તો તમે આખો કાજુ પણ ઉમેરી શકો છો, જેથી ઇડલી બની જાય પછી ખૂબ જ સરસ દેખાવ આવે. તો આ બાજુ આપણું પાણી પણ સારી રીતે ઉકળી ગયેલ છે. પાણી ઉકળી જાય પછી જ આપણે ઇડલીને સ્ટીમ થવા માટે રાખવાની છે. તો બીજી ટ્રેમાં આપણે કાજુના ટુકડા રાખેલા છે. તમને પસંદ હોય તો ઉમેરવા, ન ઉમેરો તો પણ ચાલે, પણ ઉમેરશો તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો બીજી ટ્રેને પણ આપણે સારી રીતે સ્ટીમ થવા માટે રાખી દેવાની છે. સ્ટીમરની અંદર તમે પાણીમાં લીંબુના ટુકડા ઉમેરશો, જેથી કરીને પાણીના ક્ષારના કાળા ડાઘ છે તે આપણા વાસણની અંદર નહીં આવે ને તમારે વાસણ ઘસવું પણ નહીં પડે અને એકદમ ચમકેલું જ રહેશે. તો આ ટ્રીક તમે જરૂરથી ટ્રાય કરજો. હવે ઢાંકણ ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે સ્ટીમ થવા માટે રાખી દઈશું. હવે સ્ટીમરને વચ્ચે વચ્ચે આપણે ખોલવાનું નથી, સીધા આપણે 12 મિનિટ પછી જ ચેક કરવાની છે ઇડલીને. જો વચ્ચે ખોલીશું તો ઇડલીની સારી રીતે ફૂલવાનો સમય નહીં મળે અને ઇડલી આપણી ફૂલેલી નહીં બને. તો 12 મિનિટ પછી આપણે ઇડલીને ચેક કરી લેશું. આ રીતે આપણે ટૂથપીક ઉમેરીને ચેક કરી લેવાનું. જો ટૂથપીક ક્લીન આવતું હોય તો આપણી ઇડલી સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. તો હવે ઇડલીને આપણે 5 મિનિટ માટે ઠંડી થવા દેશું. 5 મિનિટ પછી જ આપણે ઇડલીને આ રીતે ડિમોલ્ડ કરવાની છે. જો ગરમમાં તમે તેને બહાર કાઢશો તો ઇડલી આપણી તૂટી જશે અને પેનમાં ચીપકશે. તો તમે જોઈ શકો છો, આપણી ઇડલી સારી રીતે સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થઈ છે. ખૂબ જ સરસ ટેસ્ટી બનેલ છે અને દેખાવ પણ ખૂબ જ સરસ આવી રહ્યો છે. આ ઇડલી તમે ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તમારે આમાં દાળ ચોખા પલાળવાની કે પીસવાની કે આથો લઈ આવવાની પણ ઝંઝટ નથી. તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી આપણી ઇડલી તૈયાર છે. તો ઇડલી સાથે સર્વ થતી આપણે ચટણી બનાવી લેશું. તો એક મિક્સર જારની અંદર આપણે લીલા નારિયેળના ટુકડા એડ કરી દેવાના છે. 10થી 12 નંગ મીઠો લીમડો ઉમેરવાનો છે અને 10થી 12 નંગ આપણે ફુદીનો ઉમેરી દઈશું.
અને અડધો કપ આપણે દાળિયાની દાળ ઉમેરી દેવાની છે. સાથે સ્વાદ અનુસાર આપણે નમક ઉમેરી દઈશું અને અડધી ચમચીથી થોડી ઓછી આપણે ભોજની હિંગ ઉમેરી દઈશું. આ ચટણીની અંદર હિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તમે જરૂરથી ઉમેરજો. હવે અડધો કપ આપણે અહીંયા છાશ ઉમેરી દઈશું. તમારી પાસે દહીં હોય તો તમે દહીં પણ ઉમેરી શકો છો. ઢાંકણ ઢાંકીને આ ચટણી આપણે વાટી લેવાની છે. એકદમ ફાઇન એવી ચટણી વાટવાની છે. તો ચટણી તૈયાર છે. તો હવે તેના ઉપર આપણે એક સ્પેશિયલ તડકો લગાવીશું. તો ચટણીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂધ એવી આપણી ચટણી તૈયાર છે. આ ચટણીને જો તમારે વઘાર ન કરવો હોય તો તમે આમનામ પણ સર્વ કરી શકો છો, પણ ચટણીમાં જો તમે વઘાર કરશો તો તેનો સ્વાદ 100 ગણો વધી જશે. તો 2 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરી દેવાની. રાઈ ફૂટવા લાગે એટલે 10થી 12 નંગ મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે અને 1 ચમચી અડદની દાળ ઉમેરી દેશું અને ભોજની હિંગ ઉમેરી દેવાની છે. હિંગ જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અને 2 સૂકા મરચાં ઉમેરી દેશું. તો તૈયાર વઘારને આપણે ચટણી ઉપર ઉમેરી દેવાનો છે અને વઘારને આપણે સારી રીતે ચટણીમાં મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણી નારિયેળની ચટણી. આ ચટણીને તમે ઈડલી, ઢોસા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. અને આને એકવાર બનાવી લો પછી 6થી 7 દિવસ સુધી તમે ફ્રીઝમાં સ્ટોર પણ કરી શકો છો. તો અહીંયા આપણી ઈડલી અને ચટણી પણ તૈયાર છે. તો તેને આપણે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં સર્વ કરશું. તો સવાર સવારની ભાગદોડમાં તમે આ ઇન્સ્ટન્ટ ઇડલી બનાવશો તો બધાને ખૂબ જ પસંદ આવશે અને તમે આને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો આ ગરમીઓની સિઝનમાં કંઈક હલકું ખાવાનું મન થાય ત્યારે તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. આ ઇડલી તમે સંભાર સાથે પણ સર્વ કરી શકો છો. તો આ સંભાર પણ આપણે એકદમ ઇન્સ્ટન્ટ બનાવેલો છે, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ, એ પણ કુકરની અંદર. તો નેક્સ્ટ વિડીયો આ સંભાર કઈ રીતે બનાવવો એ પણ ઇન્સ્ટન્ટ કુકરની અંદર ફક્ત 10 જ મિનિટમાં, તો તેની રેસીપી આવી રહી છે. તો તમે વિડીયો પૂરેપૂરો જોજો. અને આ સંભાર ચટણીનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ ફ્રેન્ડ્સ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ લાઇક શેર કરી દેજો. Thank you for watching.